નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા. આજે વાત કરવી છે ગુજરાતની. રંગ અને ઉમંગની ધરતી એટલે ગુજરાત, કે જ્યાં અનેક વીર પુરુષો, સંતો, કવિઓ જન્મ લઈ ચૂક્યા છે. આ ધરતીના યશોગાન ગાતા ગુજરાતના કવિ શ્રી નાનાલાલે તેને ગુણિયલ ગુજરી કહી છે. જ્યારે નર્મદા યોજનાના પાયા પણ નહોતા નખાયા ત્યારે સુરતના કવિ નર્મદે પણ ગુજરાતની પાવન ભૂમિ માટે સુંદર પંક્તિ લખી, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. આ ગુજરાતી કવિતા તમે પણ સાંભળી જશે તો કવિ ખબરદાર કહે છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, અને જ્યાં જ્યાં બોલાતી ગુજરાતી ત્યાં ત્યાં ગુર્જરીની મોલાજ. તો જે આપણા સૌના દિલ અને દિમાગમાં બરોબર ઘર કરી ગઈ છે તે ગુજરાતી અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે. દર વર્ષે 1 મેના રોજ ગુજરાત સ્થાપના દિવસ, ગુજરાત ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આજે ગુજરાતના 65મા સ્થાપના દિવસની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. અને આજે ડે સ્પેશિયલની અંદર વાત કરીશું ગુજરાતના સ્થાપના દિવસ વિશે. અને ગુજરાતના 65મા સ્થાપના દિવસની ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે વિષ્ણુભાઈ પંડ્યા, જેઓ પદ્મશ્રી છે, ઇતિહાસ સંશોધક છે, અને સાથે જ હર્ષદભાઈ પટેલ, કે જેઓ ગરવા ગુજરાતી છે આપણા અને પૂર્વ મેયર છે લંડનની અંદર. વિષ્ણુભાઈ અને હર્ષદભાઈ, આ બંનેનું સ્વાગત છે ડે સ્પેશિયલ કાર્યક્રમમાં.
નમસ્કાર.
સૌથી પહેલા તો હર્ષદભાઈ અને વિષ્ણુભાઈ, ગુજરાત ગૌરવ દિવસની આપને શુભેચ્છાઓ. વિષ્ણુભાઈ, આપણે થોડાક ભૂતકાળથી ચાલુ કરીએ કે સ્થાપના દિવસ અને પણ ખાસ કરીને એક તારીખ, કેમ આ જ તારીખ અને હર વર્ષે આ જ દિવસના રોજ ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવે છે?
આપને પણ.
તમે ખબરદાર અને નર્મદની વાત કરી, સંભળાય છે ને?
જી જી જી, સંભળાય છે.
સંભળાય.
કવિ નર્મદ અને ખબરદારની વાત કરી. એક મોટા કવિનું નામ પણ લેવું પડે, ઉમાશંકર જોશી. અને એટલા માટે કે એણે ગુજરાતની ખાસિયત વિશે વાત કરી છે. એમણે એક કાવ્યમાં લખ્યું છે કે હું ગુર્જર ભારતવાસી.
એનો અર્થ કે we are Indians, we are ભારતીય. પહેલા ભારત છે અને પછી ગુજરાત છે. બીજા પ્રદેશોમાં કેટલીક વાર પ્રદેશવાદ આવી જાય છે, અલગતાવાદ પણ આવી જાય છે. ગુજરાતે કદી આવું કર્યું નથી અને એનું કારણ એનો પોતાનો ભૂતકાળ પણ છે, એનો પોતાનો વર્તમાન કાળ છે અને ભવિષ્યકાળ પણ છે. ભગીની નિવેદિતાએ એક સરસ વાક્ય કરેલું ભારત વિશે, એ ગુજરાતને પણ લાગુ પડે છે. એમણે કહ્યું હતું કે ભૂતકાળની પગદંડી પરથી નીકળીને વર્તમાનના રસ્તા ઉપર ઉભા રહીને પછી ભવિષ્યના રાજપથ પર જાય એ ભારતીય સંસ્કૃતિ છે. ગુજરાતે આ કામ એના જન્મથી કરી છે. એમનો જન્મ, રાજ્ય સ્થાપનાનો જન્મ તો 1960ની 1 મેના રોજ થયો, પણ એની પહેલા ગુજરાત તો હતું જ. અને એ ગુજરાત કોઈક વાર નામ બદલાતા હતા, આનર્ત હતું, બાકી બધા હતા, પણ 400 કરોડ વર્ષ પહેલા ગુજરાતની એક ભૌગોલિક અસ્મિતા શરૂ થઈ અને 10,000 વર્ષ પહેલા અહીં મેદાનો, અરણ્યો, ગ્રામ દેવતાઓ બધા સ્થાપિત થયા અને ઋષિવરોએ પોતાની વાત રજૂ કરી. કોણે કરી? તો એક ઉદાહરણ આપવા જેવું છે કે આપણે ગાયત્રી મંત્ર બોલીએ છીએ, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર વરેણ્ય ભર્ગો દેવસ્ય પ્રચોદયાત. આ ગાયત્રી મંત્રની રચના ગુજરાતમાં છોટા ઉદયપુરના જંગલોમાં વિશ્વામિત્રએ કરેલી. હવે આ તો કલ્પનાની બહારની વાત કેટલીક વાર આપણને લાગે, પણ આવું ઘણું પણ થયું છે. ઈસવીસન પૂર્વે 5000 થી ઈસવીસન પૂર્વે 483 સુધી 3000 વર્ષમાં ગુજરાત ઘડાયું છે. મુખ્ય ગુજરાત ત્યાં ઘડાયું. અને એને માટે આજે જો આપણે શબ્દ વાપરવો હોય તો we are calculative Gujarat. અમે ગણતરી કરીએ છીએ અને ગણતરી એ વિવેકપૂર્વકની ગણતરી છે. સાચું શું અને ખોટું શું, પસંદગીનું શું અને ના પસંદગીનું શું, એની આપણી પાસે એક સમજ છે અને એ સમજના આધારે, અને એનું કારણ એ છે કે આપણો એક વિશાળ સમુદ્ર કિનારો છે. આ સમુદ્ર કિનારાથી હજારો વર્ષથી આપણા ગુજરાતીઓ બહાર ગયા, બહાર જઈને ત્યાં એને પોતાની દુનિયા વસાવી, પણ ગુજરાતને ભૂલ્યા નહીં. અને આ બધાની વચ્ચે એક શબ્દ હું ફરી એકવાર યોજીશ કે ગુજરાતના એના લોહીમાં બે શબ્દ છે, એક વિનાશ છે અને એક નિર્માણ. એ વિનાશમાંથી નિર્માણ કરે છે.
હજારો ઉદાહરણો આપી શકાય, પણ બે જ ઉદાહરણો હું આપીશ કે લોથલ આપણું 5000 વર્ષ પુરાણું પ્રાચ્યવિદ નગર, અહીં નજીક ધંધુકાથી આગળ અહીંથી ગુજરાતમાં જવાય છે.
જી
5000 વર્ષ પહેલા લોથલ હતું, ત્યારે ત્યાંની બોલી બોલવા માટે વિદેશોમાંથી આવતા, કેમ કે વ્યાપારનું મોટું મથક હતું. અને ત્યાં સુનામી થઈ 4 વાર, નદી અને સમુદ્ર બંને ગયા. તો ચારે ચાર વાર લોથલ વાસીઓએ પોતાના નગરનું પુનઃનિર્માણ કર્યું. આ વિનાશમાંથી નિર્માણ. આપણે સોમનાથ ઉપર કેટલી બધી ચડાઈઓ થઈ, એને પણ આપણે ફરી ફરી વાર સોમનાથને ઊભું કર્યું છે. અને 1947માં સરદાર વલ્લભભાઈ પટેલે છેલ્લું જીર્ણોદ્ધાર કરાયો.
જી
તાજેતરનું ઉદાહરણ કચ્છના ધરતીકંપનું છે. ધરતીકંપ થોડો 2001-2 માં થયો છે, ત્યારે આપણને એમ લાગતું તો કચ્છ સાવ નષ્ટભ્રષ્ટ થઈ ગયો. આજે તમે ત્યાં જાઓ તો એક પણ એવી નિશાની મળતી નથી કે જે ભૂકંપની તારાજી હોય.
જી.
આ ઊભું થઈ ગયું. તો વિનાશમાંથી નિર્માણ એ ગુજરાતની આજની પણ ઓળખ છે અને એને કારણે એનું ગુજરાતનું પોતાનું ગૌરવ છે.
જે પ્રમાણે વિનાશ અને નિર્માણની વાત કરી, હર્ષદભાઈ આપની પાસે આવવા માંગીશ. એક ગુજરાતી તરીકે આપણે બહુ જ સંસ્કૃતિઓ જોઈ હશે, કારણ કે તમે પૂર્વ મેયર પણ રહ્યા છો લંડનની અંદર. સૌથી પહેલા તો પહેલાનું ગુજરાત, હાલનું ગુજરાત અને લંડનની અંદર પણ કહેવાય છે ને કે વિશ્વના કોઈ બી ખૂણે જાઓ એક ગુજરાતી તો મળશે જ. તો એવો કયો અનુભવ છે અને એવા કયા પ્રસંગો છે જે અમારી સાથે વાગોળવા માંગશો, અને એવો કોઈક પ્રસંગ કે જ્યારે તમને ગુજરાતી હોવાનો ગર્વ થયો હોય વિદેશી ધરા પર?
જયભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અને આજના આ શુભ દિવસે સૌ પ્રથમ તો સર્વ ગુજરાતીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે હું મારું એક અહોભાગ્ય ગણું છું કે પદ્મશ્રી વિષ્ણુભાઈ જેવાને સાથે વોટ્સએપ ઝૂમ મિટિંગ દ્વારા વાત કરવાનો જે પ્રસંગ મળ્યો છે અને એમની પાસેથી જે જ્ઞાનની વહેતી નદીમાંથી જે કંઈ આજે જાણવાનું મળશે અમારા માટે ખૂબ ખૂબ આનંદનો પ્રસંગ છે.
આભાર.
અને એ સાથે સાથે એક વાત હું જણાવી દઉં કે લગભગ 45 વર્ષ કરતા વધારે સમયથી ગુજરાતની બહાર છું, એટલે વિષ્ણુભાઈના જેટલી ગુજરાતી ભાષા પર પ્રભુત્વ ન હોય, કાંઈક ભૂલ થાય તો માફ કરશો. આપે જે વાત કરી ગુજરાતની, તો સૌથી પહેલા તો તમને સામાન્ય એક હું વાત કરું તો યુનાઇટેડ કિંગડમમાં લગભગ 8 લાખ ગુજરાતીઓ વસે છે. ટોટલ 1.3 એટલે 13 લાખ જેટલા ઇન્ડિયન્સની વસ્તીમાં 8 લાખ ગુજરાતી એટલે આપણી ખૂબ મેજોરિટી છે. અને અહીંયા ગુજરાત જેવું અમને કોઈ મિસ થતું નથી, સિવાય કે હવામાન. ગુજરાતની બધી જ ખાણીપીણી અહીંયા મળી રહે છે, વસ્ત્રો બધા જ એ જ પ્રમાણે મળે છે, તહેવારોની પણ એવી જ રીતે જબરદસ્ત ઉજવણી કરવામાં આવે છે. એટલે અને ગુજરાતી ભાષા સામાન્ય રીતે ગુજરાતીઓ મળે ત્યારે બોલાતી હોય છે. પણ અત્યારે મેં પહેલી અને બીજી પેઢી સુધીની આ વાત કરી, પણ હવે જે નવી પેઢી ઉગી રહી છે એ થોડીક દુઃખની વાત છે કે અંગ્રેજી તરફ વધારે જઈ રહ્યા છે. પણ એનું કારણ હું હંમેશા મારી જાહેર સભાઓમાં પણ કહું છું કે મા બાપનો દોષ છે. જો ઘરમાં ગુજરાતી શરૂઆત ન કરો તો એ બાળકો શીખી શકવાના નથી. અને હું તો હંમેશા મારા ઘરનો પણ એક્ઝામ્પલ આપું જ છું. મારે 3 દીકરીઓ છે, પરણેલી છે, પ્રોફેશનલી ક્વોલિફાઈડ છે અને એમના વ્યવસાયમાં મસ્ત છે, પરંતુ મારા કરતાં પણ સુંદર ગુજરાતી બોલે છે. કારણ કે મને ગુજરાતી સંસ્કૃતિ અને આપણું બધી પ્રણાલિકાઓ સાચવવાનો બહુ શોખ છે. એટલે નાનપણથી જ એક સિદ્ધાંત રાખ્યો કે ઘરમાં અંગ્રેજી શબ્દ બોલવાનો નહીં, અને એનું પરિણામ આજે બધા જુએ છે અને બધાને ખૂબ આનંદ થાય છે. હવે ગુજરાતની વાત વિષ્ણુભાઈએ તો અપ ટુ 10,000 વર્ષ પહેલાની વાત કરી, પણ મારી તો એટલી બધી ક્ષમતા નથી, પણ લગભગ આપણી શરૂઆત જોઈએ કે ગુજરાત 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 11મી સદીથી જ્યારે આક્રમણો શરૂ થયા ત્યારથી ગુજરાતનું નામ આવવા માંડ્યું. અને ગુજરાત એટલું એક સમૃદ્ધ રાજ્ય, ગુજરાતનો પ્રદેશ એ ટાઈમે કહેવાય કે એટલો સમૃદ્ધ હતો કે આખા મોગલ એમ્પાયરમાં સૌથી વધારે જો કોઈ રેવન્યુ આવતું હોય તો એ ગુજરાત હતું. અને મને તો એ પણ યાદ છે કે લગભગ 1570ની સાલમાં ગુજરાતનું રેવન્યુ આખા પોર્ચુગીઝ એમ્પાયર જે આખા એશિયામાં હતું એની આવક કરતા પણ વધારે હતી. એટલે ગુજરાતને પહેલેથી એક સારું એવું ફાઉન્ડેશન મળ્યું છે અને આજે આપણે ઘણી પ્રગતિ કરી છે એ બાબતમાં મને પણ ખૂબ આનંદ થાય છે અને એક એક ગુજરાતી એ બાબતમાં પ્રસન્ન છે એમાં કોઈ શંકા નથી. પરંતુ હું બધાની સાથે હર્ષમાં આવીને નાચી ઉઠવાવાળો માણસ નથી, કારણ કે મેં જિંદગીમાં એક સૂત્ર અપનાવ્યું છે, CANI, CANI, constant and never ending improvement. આપણે જ્યાં સુધી જો કંઈક મળ્યું ને એના જ હર્ષોલ્લાસમાં કૂદ્યા કરીએ તો આગળ થવાનું કંઈ નથી. જે કંઈ વસ્તુ છે એને આપણે કેમ કરીને એથી પણ વધારે સારી કરી શકીએ એવી જો ધગસ મનમાં રાખીએ તો આપણે જે પ્રગતિ કરી રહ્યા છીએ એના કરતા એની ઝડપ પણ વધશે અને સુંદર પ્રગતિ થશે. બીજી વસ્તુ એ વાત કરીએ કે ગુજરાતીઓ આજે ગુજરાત કરતા બહાર વધારે નામના મેળવી રહ્યા છે. ઉદ્યોગિક દ્રષ્ટિ હોય, વ્યાવસાયિક કોઈ લીગલ પ્રોફેશન હોય, મેડિકલ પ્રોફેશન હોય, વૈજ્ઞાનિક સાયન્ટિસ્ટોનો વાત હોય, ટેકનિકલ બાબતમાં હોય, ગુજરાતીઓ હંમેશા આગળ રહ્યા છે. અને ગુજરાતે પહેલેથી શરૂઆત કરી છે. આજે તમે જુઓ તો આપણા એક ગૌરવંતા ગુજરાતી જે આજે આપણી પાસે તો નથી, મહાત્મા ગાંધીજી, એમનું જબરદસ્ત મોટું કદાવર સ્ટેચ્યુ બ્રિટિશ પાર્લામેન્ટની સામે પાર્લામેન્ટ સ્ક્વેરમાં છે. અને હું તો ઘણાને કહું છું કે જુઓ, ગાંધીજી આજે પણ અસ્તિત્વમાં છે અને અહીંયા બ્રિટિશ પાર્લામેન્ટની સામે ઊભા રહીને એ બ્રિટિશ પાર્લામેન્ટ શું કરે છે એનું ધ્યાન રાખે છે. એટલે એક ગૌરવની વાત છે. એવી વ્યક્તિના સ્ટેચ્યુ ઘણા બધા દેશોમાં છે.
એ આપણા માટે ખૂબ ગૌરવની વાત છે કે એ ગુજરાતી છે અને અમે પણ ગુજરાતી તરીકે અહીંયા ગૌરવ લઈએ છીએ અને જેટલી થાય એટલી શક્યતાઓથી ગુજરાતનું નામ આગળ વધે એવું કરીએ છીએ.
જી. વિષ્ણુભાઈ, ગુજરાત આવે ત્યારે સૌથી પહેલા તો કોઈને પણ કહીએ ને કે ગુજરાતી છું એટલે પહેલા બે વસ્તુની તેઓ પહેલા માંગ કરતા હોય છે. એક તો આપણી સંસ્કૃતિ અને ત્યારબાદ કે તમે ગુજરાતી છો તો વેપાર કરતા હશો, તેને લઈને શું કહેશો? કેમ કે ગુજરાતી જ્યાં જ્યાં જાય ત્યારે કહેવામાં આવતું હોય છે કે ગુજરાતી છે એટલે તેનું દિમાગ તેજ છે અને ખાસ એ કોઈક ના કોઈક ધંધો જ કરતો હશે. શું કહેશો?
જો એક સામાન્ય રીતે ગુજરાતી વિશેની જે આપે કહી વાત, એ મને તો દંતકથા લાગે છે. એ વાત સાચી છે કે ગુજરાતી માણસ જુદા જુદા દેશોમાં જઈને વ્યવહારપૂર્વક, ગણતરીપૂર્વક રહ્યો, પણ એ માત્ર વ્યવહારને ગણતરી નહોતી, એની દેશભક્તિ હતી, એની સંસ્કૃતિ સાથેનો એનો પડછાયો છે. એ કેવળ પૈસા ખાતર બધે ગયો હોય છે એવું માનવાની કોઈ કારણ નથી. અને એના મૂળમાં ચાર સ છે ગુજરાતી સંસ્કૃતિના વિકાસમાં. આજે પણ 2025માં પણ આ ચાર સ શબ્દથી ગુજરાતને વખણાય છે. પહેલો શબ્દ છે સંકલ્પ કરે છે. સંકલ્પ વિના કશું સિદ્ધ થતું નથી. નાનો સંકલ્પ હોય, મોટો સંકલ્પ હોય, રાષ્ટ્રીય સંકલ્પ હોય, વ્યક્તિગત હોય, ઘરબારનો હોય, વ્યવસાયનો હોય, એ સંકલ્પ કર્યા પછી સમન્વય કરે છે. બીજા લોકોને સાથે લેવા, સહનવ ગુણત્તુ સહવીર્યમ કરવા વહી, સાથે લીધા વિના કોઈ એકલો માણસ કશું જ કરી શકતો નથી. સંઘર્ષ પછી, પહેલા સંકલ્પ, પછી સમન્વય, પછી સંઘર્ષ આવે છે. જો સંઘર્ષ વિના જિંદગી અસામાન્ય બનતી નથી. જિંદગીમાં કંઈક જીવવું હોય તો સંઘર્ષ તો કરવો જ પડે છે, એટલે એ સંઘર્ષ પણ કરે છે. એટલે સંકલ્પ, સમન્વય, સંઘર્ષ અને પછી એ સંવાદ દ્વારા સિદ્ધિના શિખર ઉપર પહોંચે છે. આ ચાર સ એ ગુજરાતીના લોહીમાં છે અને એ ચારને કારણે એ આગળ વધે છે. હર્ષદભાઈ સારી વાત કરી લંડનમાં, અને એમનો અનુભવ લાંબો છે, એમનું ગુજરાતી શુદ્ધ છે, મને તો ગમ્યું. એમાં કોઈ અમારું ગુજરાતી પણ કેટલીક વાર સારું નથી હોતું, એટલે એ ચિંતા કરશો નહીં.
જી
પણ ગાંધીજીની એમણે વાત કરી. મને લાગે છે કે આપણે કોઈ એક વ્યક્તિથી ગુજરાત ઓળખાતું નથી. ગુજરાતનું ઘડતર 1000 મહાપુરુષોએ કર્યું. ફ્રોમ ઋષિ મુનિઓ, વિશ્વામિત્ર, શ્રી કૃષ્ણ, ત્યાંથી શરૂઆત કરો અને 2025માં આવો ત્યાં સુધીમાં છેલ્લા થોડીક વાત કરો કે સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન કેટલા બધા લોકો નીકળ્યા. હું લંડન આવ્યો છું પટેલ સાહેબ, અને સીબી પટેલે મને આમંત્રિત કર્યો હતો.
અરે વાહ!
હું ખાસ ત્યાં એક ગુજરાતીનું સ્થાન જોવા આવ્યો હતો. એ સ્થાન છે ઇન્ડિયા હાઉસ.
હા.
સરકારી દૂતાવાસ નહીં પણ હાઈગેટ ઉપર એક ઇમારત છે.
હા.
અને આ ઇન્ડિયા હાઉસની રચના 1905માં પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા નામના કચ્છી ગુજરાતીએ કરી હતી.
હા.
અને ત્યાં એણે 50 જેટલા ક્રાંતિકારોને એકત્રિત કર્યા.
હમ.
એમાં સાવરકર હતા, લાલા હરદયાલ હતા, વિરેન્દ્રનાથ ચટ્ટોપાધ્યાય હતા, મદનલાલ ધીંગરા હતા, ઘણા બધા હતા. અને એ બધાએ એકત્રિત થઈને આખી દુનિયામાં, માત્ર ઇંગ્લેન્ડમાં નહીં, આખી દુનિયામાં સ્વતંત્રતાનો પ્રચાર કર્યો. મેડમ કામા હતા, જે પારસી ગુજરાતી હતા, દાદાભાઈ નવરોજી હતા, પારસી ગુજરાતી હતા. આ બધાએ ઇંગ્લેન્ડમાં બેસીને જે કામ કર્યું છે એને વિશે એક દસ્તાવેજ છે, બ્રિટિશ દસ્તાવેજ. એમાં જ્યારે વડોદરાના સયાજીરાવ પ્રવાસે ગયા ઇંગ્લેન્ડના અને ફ્રાન્સના, ત્યારે એમને એક ચેતવણી આપવામાં આવી હતી કે આ 50 લોકોને તમે મળશો નહીં.
હમ.
આ 50 લોકોમાં 25 ગુજરાતીઓ હતા અને બીજા 25 બીજા અન્ય અલગ અલગ હતા. એટલે લંડનથી છે 1905માં. અને તમે જુઓ પેરેલલ, જેટલું ગાંધીજીએ અહિંસક સ્વાતંત્ર્ય સંગ્રામની વાત કરી, એનાથી પહેલા શ્યામજી કૃષ્ણ વર્માએ એને સશસ્ત્ર સ્વાતંત્ર્ય જંગની વાત કરી, વિનાયકરાવ સાવરકર ને બાકી બધાએ એ કામ કર્યા. એટલે એક સમાંતરે આપણે ત્યાં આ બંને સ્વાતંત્ર્ય પ્રવૃત્તિ ચાલી છે. અને સ્વાતંત્ર્ય પ્રવૃત્તિ સામાન્ય નહોતી, અસામાન્ય હતી. દાદાભાઈ નવરોજી પહેલી વાર ઇંગ્લેન્ડમાં એક કાળા માણસ તરીકે, બ્લેક મેન તરીકે સંસદમાં ચૂંટાયા હતા, એ તો આપને ખબર હશે. તો દાદાભાઈની પૌત્રી જે હતી પેરિન
ઓય સાહેબ.
જી
નવરોજી, કેપ્ટન પેરિન નવરોજી, એ સાવરકરજીની સાથે. મેડમ કામાએ ફ્રાન્સમાં પણ જઈને એક બીજું ઇન્ડિયા હાઉસ બાંધેલું, બંધાવેલું. અને એ બ્રિટિશરો કેટલાક ઉદારવાદીઓ હતા વગેરે હતા, એમણે આપેલું.
જી
એટલે સરદાર અને ગાંધીજી એના ઉપરાંત આપણી પાસે જે કંઈ ઘણા થયા છે એ બધાએ પોતપોતાની રીતે પ્રદાન કર્યું છે. એક ત્રીજું પ્રદાન હું જરૂર કહીશ, અને ગુજરાતીઓને તો ખાસ કહેવા જેવું છે કે વડનગરમાં જેમ નરેન્દ્ર મોદી પાક્યા છે એના વર્ષો પહેલા ત્યાં એક પૂર્વજ હતા, એક ભગવતી ચરણ વોરાના દાદા હતા. ભગવતી ચરણ વોરા શહીદ ભગતસિંહના સાથીદાર હતા, થિંક ટેન્ક હતા, અને એણે અદ્ભુત કામ કર્યું. શહીદ થયા એ પણ ભગતસિંહને બચાવવા જતા. ભગતસિંહ અરે ભગવતી ચરણ વોરા અને એના પત્ની દુર્ગા ભાભી બંને ગુજરાતીઓ હતા, વડનગરા બ્રાહ્મણ હતા. અને આવા પ્રદાનો અસંખ્ય છે.
જી
મેં મારા જીવનમાં થોડાક આઠેક વર્ષો એટલા માટે ગાળતા, ગુજરાતમાં આવી કેટલી જગ્યાઓ છે, તો મેં 101 જગ્યાઓ શોધી કાઢી અને ગુજરાતના ક્રાંતિ તીર્થો નામનું એક પુસ્તક થયું.
હમ. હમ.
નરેન્દ્રભાઈ વખતે ચીફ મિનિસ્ટર હતા અને મોરારી બાપુ હતા, બંને એના વિમોચન માટે આવેલા. સીબી પટેલે જે આયોજન પણ કર્યું હતું અહીં ગુજરાત સમાચાર દ્વારા.
જી
એટલે મારો કહેવાનો અર્થ એ છે કે દરેક વ્યક્તિનું કોઈ પછી ખિસકોલી જેટલું પ્રદાન હોય અને કોઈ રામ જેટલું પ્રદાન, ગુજરાતે કાયમને માટે કોઈ ને કોઈ રીતે આગળ રહ્યા છે.
જી
આપણને એમ લાગે કે ગુજરાતી ખાલી દાળ ભાત ખાઉં પ્રદેશ છે, તો એવું નથી.
જી
એક ગુજરાતી છગન ખરાજ વર્મા નામનો 1910માં ફ્રાન્સ અને કેનેડા જાય છે, કેનેડામાં વેન્કોવરમાં રહે છે, ગદ્દર ચળવળ ચલાવે છે, ત્યાં ગુજરાતી અખબાર ચલાવે છે ગદ્દર નામ. અને એના પહેલા સંપાદકીયમાં એણે લખ્યું હતું કે ગુજરાતી ભાષી તરીકે મારે કહેવું છે કે દુનિયાનું પરિવર્તન, કંઈ પણ પરિવર્તન પોતાની માતૃભાષા, પોતાની દૂધ ભાષાથી જ થાય છે. હવે આ એ જમાનામાં 1914માં, અને એ માણસને રંગૂનમાં ફાંસી મળેલી.
જી
આપણે કમનસીબે કેટલુંક દુર્ભાગ્યથી આપણે ભૂલી જતા હોય છે, પણ આ ધીરે ધીરે ગુજરાતનું જે ગૌરવ પ્રસ્થાપિત થઈ રહ્યું છે એમાં આવા નાના નાના જે સ્થાનો છે, વ્યક્તિઓ છે, એના સાહસો છે, એનું સમર્પણ છે, એનો સ્વાધ્યાય છે, એ બધું આપણે ત્યાં હવે પ્રસ્થાપિત થતું જાય છે.
જી
અને આપે કહ્યું નવી પેઢી, નવી પેઢી ભલે અંગ્રેજીમાં બોલશે, ભલે બોલે, વાંધો નહીં, એની સાથે સાથે ગુજરાતી બોલશે, તમારા જેવા મિત્રો છે ત્યાં સુધી. એની સાથોસાથ ગુજરાતની અસ્મિતાનો ઉજાસ હવે નવી પેઢીમાં પણ દેખાય છે.
જી
હું ભણાવવા જાઉં છું, હું મારું મૂળ કામ માસ્તરીનું છે, એટલે જર્નાલિઝમ ભણાવતો હોઉં ત્યારે જુવાન છોકરાઓને આવી વાત કરું અલગ અલગ પ્રકારની, તો એની આંખોમાં ઝબકાર દેખાય છે અને એમ થાય છે કે અમારે પણ કંઈક કરવું.
જી
તો આ નિરંતર જે પ્રક્રિયા છે એ 2025માં એટલી જ મહત્વની એમ મને લાગે છે.
જી. હર્ષદભાઈ, જે રીતના વિષ્ણુભાઈએ ગુજરાતની એક એક વાત કરી, આપણે સ્વાતંત્ર્ય સંગ્રામથી માંડીને અત્યાર સુધીની વાત કરી, પરંતુ હર્ષદભાઈ મારો એક પ્રશ્ન હતો કે એવી કયો પ્રસંગ કે એવી કઈ મુમેન્ટ કે જ્યારે તમને કહેવામાં આવ્યું હોય તમે ગુજરાતી છો ને ત્યારે ગર્વ થયો, એવો એક પ્રસંગ?
એ પ્રસંગ કહું એ પેલા પદ્મશ્રી વિષ્ણુભાઈએ જે વાત કરી એના આનંદની વાત કરું કે એમના જેવા સાથે સાંભળ્યા જ જાણે કરીએ ઇતિહાસ કાયમ આવતો જ જતો હોય, આવતો જ જતો હોય. ઇતિહાસ સાંભળવાની જે વસ્તુ છે એ ખૂબ મજાની છે એમની પાસે, અને હકીકતને આધારે એમનું જે કંઈ મંતવ્ય હોય છે હોય છે. તો એક મેં ગાંધીજીને એટલા માટે યાદ કર્યા કારણ કે અત્યારે એક પ્રચલિત વ્યક્તિ તરીકે ગુજરાતીને અત્યારે વિષ્ણુભાઈએ જે વાત કરી બધી, એ ઇતિહાસ વાંચવો પડે કે ઇતિહાસ સાંભળવો પડે તો કોઈને એમની યાદ આવે, પરંતુ ગાંધીજી એક એવી વ્યક્તિ છે ચારે બાજુ, પછી એ કોઈ પણ નેશનાલિટીનો, કોઈ પણ કોમ્યુનિટીનો, કોઈ પણ કાસ્ટનો વ્યક્તિ ફરતો હોય લંડનમાં કે જ્યાં ત્યાં તરત જ એ ગાંધીજીને <laughs> જોઈ શકે છે.
અને એક બીજી ગુજરાતીની સાથે વાત કરી દઉં તો ઇવન મને એવું યાદ આવે છે, કદાચ વિષ્ણુભાઈ આપ ઇતિહાસકાર છો, ખોટું હોય તો મને જણાવજો જેથી હું શીખું, પણ બનતા સુધી જ્યારે વાસ્કોડી ગામાએ ભારત આવવાનું પ્રયાણ કર્યું ત્યારે એવું કહેવાય છે કે કાનજીભાઈ કલામ કરીને ગુજરાતીના વાહણ પાછળ પાછળ એક નેવિગેટર જાણે કાનજીભાઈ હોય એ રીતે એમની પાછળ પાછળ આવી પહોંચ્યા ઇન્ડિયામાં. અને બીજી વસ્તુ એ છે કે જ્યારે એમને ઇતિહાસની પણ વાત કરી તો આપણા ઇન્ડિપેન્ડન્સ મુવમેન્ટ દરમિયાન સુભાષચંદ્ર બોઝે જે બર્મામાં ઇન્ડિયન નેશનલ આર્મી ઊભી કરી હતી ને આર્મી માટે ઓબ્વિયસલી કોઈ પણ કામ કરીએ તો પૈસા વિના થતું નથી, તો એમાં પણ એક ગુજરાતીએ અને એ પણ એક મુસ્લિમ ગુજરાતીએ અબજો રૂપિયા અત્યારની ઇન્ફ્લેશન પ્રમાણે ગણીએ તો એ સુભાષચંદ્ર બોઝને પ્રદાન કર્યા હતા. એટલે ગુજરાતીઓનો ફાળો દરેક ક્ષેત્રમાં જતો રહે છે. અને આપે જે વેપારની વાત કરી એ બાબતમાં સહેજ હું ટીકા ટિપ્પણ કરી લઉં કે જ્યારે અહીંયા યુગાન્ડા તરફથી આપણે બહાર આવવાનો ફરજિયાત બહાર નીકળવાનો પ્રસંગ ઊભો થયો ઈદી અમીનને કારણે, તો અહીં આવીને લગભગ ગુજરાતીઓ ઇંગ્લેન્ડના લગભગ ખૂણે ખૂણામાં પોતાની દુકાનો ખોલી પાડી હતી. અને એમાં વિષ્ણુભાઈએ કહ્યું એ એક સંઘર્ષની વસ્તુ છે કે એટલી ટફ સિચ્યુએશનમાં કે જ્યારે અહીંયા પ્રણાલિકા એવી હોય કે સાંજના 5 વાગે દુકાન બંધ થઈ જાય, બપોરના લંચ ટાઈમે દુકાન બંધ હોય, અઠવાડિયામાં એક દિવસ અડધો દિવસ દુકાન ખોલે, એના બદલે ગુજરાતીઓને આવીને સવારથી રાત સુધી બધી ચાલુ કરી દીધું. એટલે સંઘર્ષ, ખૂબ મહેનત કરી અને આજે આ પરિસ્થિતિએ પહોંચ્યા છે. આપે જે પ્રસંગની વાત કરી તો એક પ્રસંગ તો ખૂબ જ છે અને સામાન્ય રીતે અહીંયા થોડુંક રાજકીય ક્ષેત્રમાં હઈએ એટલે ઘણા પ્રસંગ મળે આપણને, પણ એક યાદગાર પ્રસંગ જેવું ગણાવું તો 2007માં રાણીએ સામાન્ય રીતે દર વર્ષે હોય ગાર્ડન પાર્ટી એમના ગાર્ડનમાં બકિંગહામ પેલેસના રાખે, એમાં હું આમંત્રિત હતો. હું ત્યાં તો નહીં, પણ એના 2 દિવસ પહેલા એ દિવસનું હવામાન બહુ જ સરસ હતું. જેમ આજે અમારે છે, આજે બિલકુલ બ્રાઇટ સનશાઇન છે, 27 ડિગ્રી ટેમ્પરેચર પહોંચવાની શક્યતા છે, એવો એ દિવસે તો 30 ઉપર પહોંચવાની શક્યતા કે જે વેરી અનયુઝ્યુઅલ કહેવાય. એટલે મેં વિચાર્યું કે આ વખતે હું બિલકુલ પહેરણ ઝભ્ભો ને ચંપલ પહેરીને જ જઈશ. બીજા જે મારા મિત્રો હતા બ્રિટિશ કોમ્યુનિટીના કે હર્ષદભાઈ તમે તમારા કોસ્ટ્યુમ્સ બધું તૈયાર કર્યું? મેં કહ્યું હા હા હા, શું પહેરવા? મેં કહ્યું જોઈશું હવે તો એ દિવસે. પછી એ દિવસે હું એટલો સ્ટાર્ચ કરેલો કપડાં ખાદીના લેંગો જબ્બો અને ચંપલ પહેર્યા, અને લેંગો તો એવો કે નીચેથી પકડો તો આખો ઊભો રહી શકે એવો કડક, એ પહેરીને ત્યાં ગયો. ત્યારે રાણીને પણ મળ્યો અને એમના પતિદેવ, સ્વર્ગસ્થ પતિદેવ શ્રી પ્રિન્સ ફિલિપ, એમની નજર મારા પર પડી એટલે મારી પાસે આવ્યા અને એમને પોશાક વિશે એટલી બધી વાતચીત કરી. તો એ ટાઈમે મને જે ગૌરવ થયું કે ગુજરાત તરીકે આપણા પોશાકની પણ કેટલી સુંદર કદર થાય છે, તો એની વિશે અને ભારત વિશે મેં પણ એમની સાથે ઘણી ચર્ચા કરી. એ ખૂબ યાદગાર પ્રસંગ જેવો રહેશે મારા માટે.
જી,
વિષ્ણુભાઈ અને હર્ષદભાઈ, આજે ગુજરાત સ્થાપના દિવસ અને સ્થાપના દિવસના વિશે આપ બંને સાથે વાત કરવાનો મને પણ મોકો મળ્યો અને આપ પણ અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર. જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત. 1 મે 1960ના રોજ ભાષાવાર રાજ્યોની રચના થતા ગુજરાત અસ્તિત્વમાં આવ્યું ને ગુજરાત એને કહેવાય છે ને કે વિશ્વના કોઈ પણ ખૂણે જાઓ ત્યાં ગુજરાતી તો અવશ્ય મળશે અને ગુજરાતની અસ્મિતા, સંસ્કૃતિ એ સમગ્ર વિશ્વની અંદર હાલ જોવા મળી રહી છે. તો હાલ ડે સ્પેશિયલમાં બસ આટલું જ. આવતીકાલે ફરી નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.